મિત્રો, અનેક ગામોની અંદર, અનેક સિટીની અંદર મિત્રો, તમે ગેરકાયદેસર જે દબાણ છે ને મિત્રો, દાદાનું બુલડોઝર જેને કહેવાય, એ થતાં તમને જોયેલું હશે. અનેક જગ્યાએ થાય છે. પરંતુ મિત્રો, હું એવું કહું કે કોઈ એક સરકારી જગ્યા હોય, તંત્રની જગ્યા હોય અને એ ગેરકાયદેસર હોય મિત્રો, તો બુલડોઝર ફેરવવા મિત્રો કોણ આવશે? આમ જનતા આવશે કે પછી સરકાર પોતાની રીતે જ પોતાનું જે બિલ્ડિંગ છે એ પાડશે? મિત્રો, આવું જ કાંઈક મિત્રો થયું છે અને આમ આદમી પાર્ટીના જે નેતા છે reshma patel, તેમને સીધો અધિકારીના ઓફિસની અંદર જઈ અને આ વખતે મિત્રો ખતરનાક વાળી બબાલ મિત્રો કરી દીધેલી છે.
સાહેબ, જય હિન્દ. હવે અમારી રજૂઆત એવી છે કે મહાનગરપાલિકાના હદમાં ભારતીય જનતા પાર્ટીના બે કાર્યાલય આવેલા છે. આ બંને કાર્યાલય ગેરકાયદેસર છે. એની માટેના એવિડન્સ પણ હું તમને આપી રહી છું. આની પાછળ એવિડન્સ જોડેલું છે. બંને કાર્યાલય ગેરકાયદેસર છે. અમારી માંગણી છે કે કાનૂન આ તમારા ચોપડા, કોર્પોરેશનના ચોપડા ઉપર પણ આ જે કાર્યાલયો છે માત્ર ને માત્ર પ્લોટ છે, કોઈ બાંધકામ નથી અને વર્ષોથી આ કાર્યાલયો ચાલે છે. તો અમારી માંગણી એ છે કે હંમેશા આપણું કોર્પોરેશન ગરીબ જનતાના ઘર તોડે છે, બુલડોઝર ફેરવી રહ્યું છે, સારી વાત છે, કાનૂન એનું કામ કરી રહી છે, એવી જ રીતે સીલ મારી રહી છે, તો ભાજપ ઉપર રહેમ નજર શું કામ? અમારી માંગણી છે કે આ બંને કાર્યાલયો ઉપર ત્વરિતમાં ત્વરિત કાર્યવાહી થવી જોઈએ અને ભાજપના કાર્યાલયો ઉપર બુલડોઝર ફરવા જોઈએ, સીલ લાગવા જોઈએ, કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. એટલે આપ સાહેબ પાસે અમે આશા રાખીએ છીએ. આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારી માંગણી છે કે કાયદો, નિયમ, દરેક વસ્તુ જનતા માટે લાગુ પડે એ પણ રાજકીય પક્ષ, સત્તાધારી પક્ષ ભાજપને લાગુ પડવો જોઈએ. પણ કઠણાઈ એ છે કે નથી લાગુ પડતો. વર્ષોથી ચાલતા ભાજપના બે કાર્યાલય જુનાગઢ મહાનગરપાલિકાની હદમાં આવે છે. આ બંને કાર્યાલય ગેરકાયદેસર છે. એ માત્ર ને માત્ર ગ્રાઉન્ડ એટલે કે મેદાન, પ્લોટનો ટેક્સ ભરી રહ્યા છે, તો ઉપર આટલું ત્રણ ત્રણ માળના માચડા ગોઠવા છે, એનો ટેક્સ કોણ ભરશે? એનો મતલબ સાબિત થાય છે કે બાંધકામ નથી, ખાલી પ્લોટ ઉપર ખોટા ચણતરો કરવામાં આવ્યા છે અને મહાનગરપાલિકા કમિશનર સાહેબ નિંદ્રાધીન છે. ભાજપના તાનાશાહીવાળા વર્તન સામે અમે સખત વિરોધ કરીએ છીએ. બીજી વસ્તુ મારે એ કહેવું છે કે તંત્ર, મહાનગરપાલિકા આમ તો બહુ મોટી મોટી વાહવાઈ બટોરી રહ્યા છે, ગરીબ માણસોના ઘર તોડી રહ્યા છે, બુલડોઝર ફેરવી રહ્યા છે, જે ટેક્સ નથી ભરી શકતા મોંઘવારીના મારને કારણે એ લોકોના ઘર ઉપર તાળા મારી રહ્યા છે. તો મારે એ સવાલ પૂછવો છે મહાનગરપાલિકા કમિશનરશ્રીને કે તમે કેમ ભાજપના કાર્યાલયો પર બુલડોઝર નથી ફેરવી શકતા? અમારી માંગણી છે કે બુલડોઝર ફેરવો અને સીલ મારો, કારણ કે ન્યાય દરેક માટે સરખો હોવો જોઈએ, કાનૂન દરેક માટે સરખો હોવો જોઈએ. અહીંયા એવું સ્પષ્ટ સાબિત થાય છે કે મહાનગરપાલિકાનું તંત્ર ભાજપના ઈશારા નીચે કામ કરે છે.
ભાજપના તાબે થઈને કામ કરી રહ્યું છે. આમ આદમી પાર્ટીને અમે લોકો આ નહીં ચલાવીએ, એટલા માટે અમારી માંગણી છે કે ભાજપના ગેરકાયદેસર જુનાગઢ ખાતે આવેલા જે કાર્યાલયો, બંને કાર્યાલય છે, એના ઉપર બુલડોઝર ફેરવો અને સીલ મારો. જુનાગઢ કમિશનર શ્રી મહાનગરપાલિકાને આવેદનપત્ર આપ્યું છે. અમારી માંગણી છે કે કાયદો, નિયમ, દરેક વસ્તુ જનતા માટે લાગુ પડે એવું જ રાજકીય પક્ષો માટે પણ લાગુ પડવું જોઈએ. પણ અહીંયા આપણે સૌ જાણીએ છીએ કે જુનાગઢના મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના, ભાજપના બે કાર્યાલય આવેલા છે. આ બંને કાર્યાલય ગેરકાયદેસર છે. આ લોકોના મહાનગરપાલિકાના ચોપડા ઉપર પણ એ માત્ર ને માત્ર ખાલી પ્લોટ છે, છતાં પણ તંત્ર સૂતેલું છે. કેટલા 7-7 વર્ષથી આ કાર્યાલયો ચાલી રહ્યા છે, છતાં પણ કોઈ પણ જાતના પગલાં લેવામાં નથી આવ્યા. એટલા માટે અમારી માંગણી છે કે ભાજપના ગેરકાયદેસર બંધાયેલા આ બંને કાર્યાલય ઉપર બુલડોઝર ફરવું જોઈએ અથવા સીલ લાગવા જોઈએ, કાયદાકીય કાનૂન કાર્યવાહી થવી જોઈએ. આપણે સૌ જાણીએ છીએ કે કાયદો અને નિયમ માત્ર જનતા માટે લાગુ કરવામાં આવે છે. ભાજપનું શાસન અને તંત્રની આ મિલીભગત હોય છે. ભાજપના કહેવા પ્રમાણે તંત્ર કામ કરે છે એ સાબિત થાય છે, કારણ કે જુનાગઢમાં ગેરકાયદેસર ઘરો ઉપર બુલડોઝર ફેરવે છે આ જ તંત્ર, સીલ લગાડે છે જે કરવેરા નથી ભરી શકતા આ જ તંત્ર. પરંતુ ભાજપના વર્ષોથી ચાલતા બિનકાયદેસર કાર્યાલયો ઉપર આ તંત્ર જરા પણ એક્શન નથી લેતી. એ વાતનો અમે વિરોધ કરીએ છીએ અને અમારી માંગણી છે કે ભાજપના કાર્યાલયો ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, બુલડોઝર ફેરવવામાં આવે, સીલ લગાડવામાં આવે અને કાયદાકીય રીતે એને પાઠ ભણાવવામાં આવે. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.
માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય! ભારત માતા કી જય!